નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું સ્વાધ્યાય પોથી ધોરણ 7 અને વિષય સંસ્કૃતના પહેલા ચેપ્ટર ચિત્રપદાનીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. ચિત્રપદાની 1 તઃ 3. શિક્ષક કે વાલી બોલે તે મુજબના પાંચ શબ્દોનું તમારે શ્રુતલેખન કરવાનું છે. આસંત, મયુરઃ, શૃંગાલઃ, સમીકર અને શશકઃ. ચિત્રપદાની 1થી 3માંથી તમને ગમતા 10 શબ્દો તમારે સંસ્કૃત ભાષાની અંદર અહીં લખવાના છે. ભ્રમણ ભાષઃ, પત્રપેટિકા, દંડદીપઃ, અગ્નિપેટિકા, ચષકઃ, સ્યુતઃ, પાદપઃ, જપમાલા, સમાર્જની અને પર્ણમ. પ્રશ્ન નંબર 3, નીચેના ચિત્ર જોઈ કૌંસમાં આપેલા સંસ્કૃત શબ્દોનો યોગ્ય ખાલી જગ્યા તમારે પૂરવાની છે. પેલું છે અહીં સ્ટેપલર એટલે કે યોજિની, ચશ્મા છે તો ઉપનેત્રમ, વૃક્ષ છે તો પાદપઃ, હોડી તો નૌકા, પંખો તો વ્યજનમ, અહીં શેટી પલંગ જેને મિત્રો આપણે કહીશું પર્યટકઃ, ખુરશી છે તો આસંદઃ, બારી છે તો વાતાયનમ, કોમ્પ્યુટર છે તો સંગણકમ અને ટપાલ પેટી છે તો કહીશું પત્રપેટિકા. પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દોનું યોગ્ય રીતે વર્ગીકરણ કરો. જે શાળામાં ઉપયોગી વસ્તુ છે એટલે કે શાળા સંબંધી વસ્તુ છે તે લખીશું તો સંગણકમ, યોજિની, રંધિકઃ, સ્યુતઃ, પત્રભાર. ઘર સંબંધી વસ્તુઓ છે તો સમીકર, પર્યટક, સૂચિકા અને આસંદઃ. શાળા અને ઘર સંબંધી વસ્તુઓની જો વાત કરવામાં આવે તો વ્યંજનમ, દ્વારમ, ચષકઃ, અર્ગલમ અને દંડદીપ. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા ચાવીના આધારે સંસ્કૃત શબ્દ શોધી ખાનાઓ પૂરો. આંખો પર પહેરવામાં આવે છે તો આવશે ઉપનેત્રમ. કેવી રીતે જવાબ લખવાનો છે તો અહીં તમને બતાવી દઉં. આ 1 નંબરનો જવાબ આપણે અહીં લખ્યો. હાથમાં ફેરવાની અને જે છે તે મિત્રો જપ કરવાની તો એને કહેવાય જપમાલા, તો એનો જવાબ અહીં આવશે જપમાલા. નંબર 3, વજન માપવામાં આવે છે તો એને કહેવાશે તુલા. નંબર 4, ટપાલ નાખવામાં આવે છે તો એને કહેવાશે પત્રપેટિકા, તેનો જવાબ અહીં લખીશું. અને 5, ઝાડ પર ઉગે છે તો પર્ણમ એટલે કે પાન, તો એના જવાબ આ પ્રકારે આપણે લખવાના રહેશે. નીચે આપેલા ચિત્રના આધારે શબ્દ ઓળખી તેના ફરતે ગોળ વર્તુળ કરવાનું છે. પેલું શું છે તો ખુરશી છે, તો એને આપણે અહીં ગોળ કરીશું. આસંદઃ, ત્યાર પછી પ્યાલો છે તો ચષકઃ, તો એની પાછળ ગોળ કરીશું. નંબર 3 હોડી છે તો નૌકા, સ્ટેપલર છે તો યોજિની અને ચશ્મા છે તો ઉપનેત્રમ. આ રીતે તમારે ગોળ કરવાનો રહેશે. પ્રશ્ન નંબર 7ની વાત કરીશું તો શબ્દ જૂથની અંદર સુસંગત ન હોય તેવા શબ્દોના ફરતે તમારે ગોળ કરવાનો છે. તો અહીં પર્વત છે, બીજું તો જો સમીકર, વાતાયનમ અને દ્વારમ, તો એ બધા મકાનના સંબંધિત શબ્દો છે, જ્યારે નૌકા જે છે તે અલગ પડે છે. પાદપઃ, પર્વતઃ અને પર્ણમ એ કુદરતી છે, જ્યારે જપમાલા છે એ મિત્રો આપણે હાથથી ફેરવવા માટેની માળા છે. પત્રભારમ, ઉપનેત્રમ, યુતકમ અને ઉર્કમ, તો પત્રભાર એ સ્કૂલની અંદર વપરાતું મિત્રો કાગળ ઉપર મૂકવાનું વજન છે. ગૃહમ, સમાર્જની, પાદપઃ અને ચષકઃ, તો અહીં વૃક્ષ અલગ પડશે. પર્યંકઃ, સ્યુતઃ, યોજિની અને માપિકા, તો અહીં મિત્રો આ શબ્દ જે છે તે અલગ પડશે. પ્રશ્ન નંબર 8, આપેલા શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. ચષકઃ તો એષઃ, એષઃ ચષકઃ અસ્તિ. સમીકર એષઃ, તો એષઃ સમીકરઃ અસ્તિ. વૃક્ષશાયિકા એષઃ, તો એષઃ વૃક્ષશાયિકા અસ્તિ. જપમાલા એષઃ, તો એષઃ જપમાલા અસ્તિ. ફેનકમ એતત, એતત ફેનકમ અસ્તિ. યુતકમ એતત, તો એતત યુતકમ અસ્તિ. વિદ્યાર્થી મિત્રો, એ જ પ્રકારે મેઘો વર્ષતીનું જો સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકશો.